નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ બીજો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ મિત્રો આવક બિલકુલ બંધ છે મિત્રો. ગઈ ગયેલની રવિવારની રજા છે મિત્રો, એની હિસાબે આવક આજે લાલ ડુંગળીની બંધ કરવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ અત્યારે બ્લોકમાં ચાલુ છે મિત્રો. બ્લોક નંબર 7માં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. અને મિત્રો આ તમે જોઈ શકો છો આટલો સ્ટોક જોવા મળી રહ્યો છે મિત્રો. ત્યારબાદ યાર્ડની અંદરમાં પણ છાપરા ભરેલા છે સ્ટોકમાં. તો હરાજીનું કામકાજ થોડી જ વારમાં શરૂ થવાની તૈયારી છે, તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને આ માહિતી સારી લાગતી હોય તો અન્ય ખેડૂત તક આ વિડીયો આપણો પહોંચાડજો. તો હવે હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ.
71, 2 71, 271. હા, 2 71, 271, 2 ને 71 માં ગણપતિ લેખ 271.
271 રૂપિયાનો ભાવ થયો. 271 રૂપિયામાં આ માલ વેચાણો છે. 271 રૂપિયાનો ભાવ થયો છે. એમાં અમુક ટકા આ ટાઈપનો માલ બેતુંય જોવા મળી રહ્યો છે.
301, 301, 6, 11, 16, 3 16, હા, 3 21, 26, 326. આપણે અત્યારે 326. ના, 326, 31, 3 31, 331 લેખ ભારત લેખ 3 31.
331 રૂપિયાનો ભાવ થયો છે. આમાંય બેતું જોવા મળી રહ્યું છે અને આ ટાઈપનો ઝીણો માલે જોવા મળી રહ્યો છે અને મોટો માલે આ ટાઈપનો સારો માલે જોવા મળી રહ્યો છે. મિક્સમાં માલ છે મિત્રો. આ 331 રૂપિયાનો ભાવ.
2 71, 271, 2 ને 71, 2 61, 261, 66, 71, 2 71, 271, 2 ને 71 માં લેખ ખુશબુ લેખ 2 71.
271 રૂપિયાનો ભાવ થયો છે. 271 રૂપિયાનો ભાવ છે. 271 રૂપિયાનો ભાવ થયો છે. 271.
286, 286, ચાલો 91, 291, 291.
291 રૂપિયાનો ભાવ છે. 291, 291 રૂપિયાનો ભાવ છે. 291 રૂપિયાનો ભાવ તમે જો, આ સાઇઝમાં, ફૂલ સાઇઝમાં માલ જોવા મળી રહ્યો છે. અમુક ટકા મીડિયમ માલ જોવા મળી રહ્યો છે. 201 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 201 રૂપિયા, 201 રૂપિયાનો ભાવ છે. મીડિયમ ક્વોલિટીનો માલ છે મિત્રો. 201 રૂપિયામાં વેચાણો છે આ માલ, 201 રૂપિયાનો.
76, 81.
201માં 5 કટા.
281, 281 ભારત 281.
281 રૂપિયાનો ભાવ થયો છે. 281 રૂપિયામાં આ ટાઈપનો માલ જોવા મળી રહ્યો છે. 281, 281 રૂપિયામાં.
301, 301, 501, 271, 271, 76, 276.
ભક્તિ કયો વકલ આવ્યો ભક્તિ?
281, 86, 286, 286 મેં ખુદ બુલેટ 286.
286 રૂપિયાનો ભાવ થયો છે. 286 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 286 રૂપિયાનો ભાવ થયો છે.